તો નમસ્કાર ખેડૂત મિત્રો, મારી આપણી આ જે ચેનલ ચાલી રહી છે ખેતી વિષયકના જે રિઝલ્ટ છે, તો એની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો અવનવી અપડેટ આવી મળતી રહેશે. તો આજે જે જગ્યાએ આપણે આવ્યા છે, જે કહેવાય તમાકૂની ખેતી, અને તમાકૂની ખેતીની અંદર જે મેં કહ્યું કે ખેતીના જે તમાકુમાં જે પ્રોબ્લેમ આવે છે, પાનના વિકાસનો, એના લંબાઈ, પહોળાઈ, એનું વજન અને જે કુકરવાટનો પ્રશ્ન આવે છે, ઈયળનો પ્રશ્ન આવે છે, તો એનું સોલ્યુશન જે અમારી સિસ્ટમથી મળી રહ્યું છે. તો એવા એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર પાસે આવ્યા છે, તો આપણે એમની મુલાકાત કરીશું. શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ.
આખું નામ?
વિષ્ણુભાઈ શંકરભાઈ તળપદા.
વિષ્ણુભાઈ શંકરભાઈ તળપદા એમનું નામ છે. અને ગામ કયું? આ ચોંગા મિત્રો આ ગામ લાગે છે.
ચોંગા.
તો ચાંગા ગામની અંદર આ તમાકુની વિઝિટે આપણે આવ્યા છે, તો એમને આપણી સિસ્ટમનો ઉપયોગ કર્યો છે. તો વિષ્ણુભાઈ, આ તમાકુમાં આપણો સ્પ્રે કેટલી વાર થયો છે?
એક જ વખત.
મિત્રો, એકવાર આપણી સિસ્ટમનો સ્પ્રે કરવામાં આવેલો છે, તો સ્પ્રે કરવાથી તમને ફાયદો શું લાગે છે?
ફાયદો વિકાસ, પાન મોટું થાય, મૂળનો વિકાસ થાય,
બરાબર. મિત્રો, આ બતાવજો જે મિત્રો આ તમાકુ તમે જોઈ શકો છો કે જે એનો પાનનો જે વિકાસ થવો જોઈએ એ સારામાં સારો ચારે બાજુ એનો વિકાસ થયો છે.
ઈયળો બીળો બધું.
આ બાજુ બધી બતાવી દેજો. જે તમાકુ મિત્રો છે એનો પાનનો વિકાસ, એની સાઈઝ, એનું વજન અને કોઈ પણ જાતનો ઈયળનો કે ચૂસિયા જીવાત કે કોઈ પણ જાતનો પ્રશ્ન આમાં છે નહીં. તો વિષ્ણુભાઈ, આ સ્પ્રે કરવાથી તમને શું શું ફાયદા લાગે છે તમાકુમાં?
ફાયદો પાનનો વિકાસ થાય, ઈયળો કંઈક જંતુનાશક હોય એ મરી જાય, જીવાત બીવાત કશું નહીં, કોઈ પ્રોબ્લેમ ના આવે.
હા હા, ઓકે. તો મિત્રો, જે વિષ્ણુભાઈએ કહ્યું કે મેઇન ખેડૂતને પ્રશ્ન હોય છે કે તમાકુનો ગ્રોથ નથી થતો, વિકાસ નથી થતો, તો એ જબરજસ્ત આ વિકાસ તમે જોઈ શકો છો. તો વિષ્ણુભાઈ, આ વિડીયો જે ખેડૂત મિત્રો પાસે પહોંચશે ને જોશે, તો આપણી આ ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માંગો છો?
એમને આ વિડીયો જોઈએ પછી જે આ દવા વાપરવી હોય તો વાપરી શકે, સારું રિઝલ્ટ આવશે.
હા, સારું રિઝલ્ટ આવશે ને? તમને આવી ગયું ને?
હા,
તો મિત્રો, વિષ્ણુભાઈ એક જ કહી રહ્યા છે કે જો તમે પણ તમાકુ કરતા હોય તો તમે અમારો સંપર્ક કરો, તમારા તમાકુને લગતા કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન અમે તમને કરી આપીશું. તો જે દવા આપી હતી, કોણે આપી હતી તમને? ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
તો ગોપાલભાઈ, તમારું થોડુંક નામ નહીં આપી દેજો, જેથી કરીને કોઈને સંપર્ક કરવો હોય તો કરી શકે છે.
મારું નામ ગોપાલ ગોહેલ. મારો મોબાઈલ નંબર છે 9023442646.
તો મિત્રો, આ ગોપાલભાઈનો તમે સંપર્ક કરી શકો છો દવાની ઓર્ડર માટે. તો આવી જે પણ તમારી તકલીફ હશે એની અંદર તમને સોલ્યુશન આપીશું. ઓકે, તો thank you so much. જય પરિવર્તન.